કે આજે 12 તારીખે અર્લી મોર્નિંગ માં જે દરિયો છે એની સામે એક નિશ્ચિત પોઈન્ટ ઉપર જે કે આપના દરિયા પોસ્ટ પોરબંદર પોસ્ટ થી લગભગ 185 નોટિકલ માઈલ ની દૂરી ઉપર છે એ જગ્યા ઉપર એક પાકિસ્તાની બોટ ગ્વાદર નીકળીને આવવાની છે અને આ ગ્વાદર નીકળીને આવવાની જે બોટ છે એની અંદર કેટલો હેરોઈન યા મેથામ ફેટામાઈન જે જથ્થો છે એ આવનાર છે અને આ બોટ આગળ કોઈ એક ઇન્ડિયન બોટને માલનો જ આપીને અને આ માલ આગળ દિલ્હી કે પંજાબ પહોંચાડવાનો છે તો આ જ્યારે બાતમી જે એમ પટેલને મળી તો એ એજન્શના સિનિયર અધિકારીઓ જોડે શેર કરી એ બાતમીના આધારે અમારે અહીંયાથી એનસીબી ઓપરેશન દિલ્હીની જે ટીમ છે એને પણ સંપર્ક કરવામાં આવેલો ઇન્ડિયન પોસ્ટガードની ટીમને સંપર્ક કરવામાં આવેલો એટીએસ તરફથી ઇન્સ્પેક્ટર પીવી દેસાઈ ઇન્સ્પેક્ટર બી એન વાઘેલા સબ ઇન્સ્પેક્ટર ગુજરત સબ ઇન્સ્પેક્ટર એડી પરમાર અને સબ ઇન્સ્પેક્ટર મનીષી એ બધાની એક ટીમ બનાવવામાં આવેલી એનસીબી દિલ્હીથી પણ ટીમ જે આવેલી એ પણ પોરબંદર પહોંચી બધી ટીમ્સ ત્યાંના કોસ્ટ શિફ્ટમાં બોર્ડ થઈ બોર્ડ થઈને એ લોકોએ જે બાથમી જગ્યા હતી ત્યાં જઈને સર્વેલેન્સ રાખ્યો રાડાસ અને એના જે એર જે સર્વેલેન્સ કરવાનો હોય છે એ બધી રીતે આનો સર્વેલેન્સ કરીને એ જે પાતમીવાળી જગ્યા ઉપર એક શંકાસ્પદ બોટ આજે अर्લી મોર્નિંગમાં જોવા મળી અને એના ઓજ ગેલેન્ટ તરીકે કામ કરતા આ બોટના ઇન્ટરસેપ્ટ કરી ચેક કરી અને ચેક કરતા એ બોટ પરથી છે પાકિસ્તાની માણસો મળી આવેલા જે પાકિસ્તાની માણસો મળી આવેલા છે એ બધા પશ્ની ગોદર બલુચિસ્તાન એરિયાના રહેવાસી છે એ માણસો પાસેથી એક બોટ પણ જે બોટ પરે સવાલ હતા એમાં લગભગ 7 પેકેટ ડ્રગ્સ મળી આવેલ છે પ્રારંભિક રીતે જોતા એ બધું જે જથ્થો છે ટ્રાન્સપેરન્ટ પેપર્સમાં છે થોડો ઘણો તો એની અંદર એ પ્રાથમિક રીતે મેથામ ફેટામાઈન હોય એવું લાગી રહ્યો છે તો જે સાત પેકેટ છે એની જે હાલ પોસ્ટ પર લાવવાની કામગીરી ચાલુ છે એને જે કુલ જથ્થો જે છે એનો વજન મિનિમમ સાઠ કેસી થશે પરંતુ એનો જે ડિટેલ છે એ આપણે અમે જ્યારે એને લાવીને ચેકિંગ કરીશું ત્યારે જણાવી આવશે અને એની જે અંદાજિત કિંમત છે એ લગભગ 420 કરોડ મિનિમ રહેશે સાચું છે એના દ્વારા એ માલ મોકલવામાં આવેલ હતો અને અહીંયાની જે આઈડેન્ટિટી છે એ આઈડેન્ટિટી ડીપ ની અંદર ફક્ત એક ચેનલ ઉપર આઈડેન્ટિટી આપેલી છે જે કે કે અહીંયાના જે માણસ છે એનો કોડ જે હતો એ મુસ્તફા થવાનો હતો અને ત્યાંનો જે માણસ માફ કરજો કે એ જે અહીંયાનો મોકલનાર માણસ છે એનો નામ હાજી મુસ્તફા છે જે કોલ સાઈન અહીંયાનો માણસનો હતો એ અપાસ હતો એને અલાવા અહીંયાથી કોણ લેનાર હતો એ બાબતમાં હાલ તપાસ અમે આગળ કરીશું સર અભાસ કોણ છે અબાસ કોલ સાઈન છે જે માણસનો જે લેવા આવવાનો હતો એના ઓરિજનલ નામ છે કે નહીં એ અમે હાલ નહીં કહી શકીએ પરંતુ એક એક પર્ટીક્યુલર ચેનલ ઉપર આ કોલ થી કોલ કરતા એ સામે વાળો જવાબ આપવાનો છે મુસ્તફાનો નામ અગાઉ કેટલા કેસમાં નીકળી ચૂક્યું છે એ અમે ઘણી બધી એજન્સીઝમાં જે ઇન્ટરનેશનલ સ્મગલર્સ પર કામ કરે છે એમાંથી માહિતી ભેગી કરીએ છીએ કારણ કે કોમન નેમ પણ ઘણી વખતે હોય છે તો એના પર કેટલા કેસ છે કેટલો મુદ્દામાં લઈ રહ્યા સુધી ઇન્ડિયામાં મોકલવાની કોશિશ કરી છે એ બધું અમે તપાસમાં મેઈન સિન્ડિકેટ સર કોણ હોય છે ઇન્ટરનેશનલમાં જ્યાં સુધી આપણે એટીએસ કરે તપાસમાં પહોંચી જે નથી પહોંચ્યો જે

ભલે કોઈ પણ આકા હોય પરંતુ એ ગુજરાત મારફતે જે માલ મોકલવાની આની કોશિશ છે એ દર વખતે અમે એને એને પૂરો કરીશું અને ક્યારે નીકળવા દઈશું કે આપો ક્યાં પણ જવાનું તો આખી કઈ રીતે આપોને કે ક્યાં સુધી પહોંચવાનું જો હાલમાં જે દરિયામાંથી અમે છે છે જે આરોપીઓ છે એને પકડીને પોસ્ટ ઉપર પહોંચ્યા છીએ એની અમે તપાસ કરીશું અને ઇન્ટ્રોગેશન કરીશું એના પછી આગળની બધી ડિટેલ્સ કહીશું પરંતુ બાતમી પ્રમાણે આ મુદ્દામાં જે છે એ દિલ્હી યા પંજાબ સાઈડ જવાના છે સર આ આરોપીઓ જથ્થો લાવતા ને સપ્લાય કરતા ના મને કોઈ ચોક્કસ ફોરવર્ડ વાપરતા ના આ હું કીધું એ દરિયામાં જનરલી આ લોકો જ્યારે સપ્લાય કરતા હોય છે તો પહેલાથી ફિક્સ થયેલા એક VHF ચેનલ ઉપર મોકલનારનો અને લેવનારનો આ બંનેના કોડવર્ડ્સ હોય છે ને આ કોડવર્ડ્સ ઉપર એ બંને કમ્યુનિકેટ કરીને એ પર્ટીક્યુલર પોઈન્ટ ઉપર પર્ટીક્યુલર ડેટ અને ટાઈમ પર પહોંચીને માલની લેવેજ કરે છે આ પકડાય છે પાંચ વાક્ય આજ કો પાકિસ્તાનીનો એ લોકો પહેલા ભી આવીને આવી ચૂક્યા છે અને એ લોકોનું શું બેકગ્રાઉન્ડની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે

આ બીજો લગભગ 60 કિલોથી વધારે एनसीબીને જોડે મળીને બીજો 3300 કિલો આ જે મોટા મોટા જથ્થા છે એના લીધે અમે માનીએ છીએ કે ઘણા બધા નેટવર્ક્સ તૂટી ગયા છે હાલમાં જે રિસેન્ટમાં એક કોન્સ્પિરેસીનો જે અમે કેસ કર્યો એમાં ભારતનો એક બહુ મોટો જે સ્મગલર છે ઇશરાવ જે કી કે પહેલા પણ વોન્ટેડ રહ્યો છે એના એટલી તકલીફ પડી છે કે એની ફેમિલી જે કોર ફેમિલી છે એની વાઈફ એના બાળકોનો ઉપયોગ કરીને એની ડિગ્રીનો ઉપયોગ કરીને આ કરવા માગે છે આ એક સિગ્નલ છે કે ભાઈ બધા જે નેટવર્ક છે એમાં એના બહારથી કામ કરવાવાળા માણસો ઓછા મળે છે તો જે સેન્ટ્રલ એજન્સી છે સ્ટેટની એજન્સી છે એ એના જુદા જુદા પ્રયાસોથી એ પૂરા સિન્ડિકેટને કાટેલને રોકવામાં બહુ વધારે સફળ રહી છે એવો મારું માનવું છે

पराईए